ઇતિહાસનું એક ચર્ચિત નામ સરદાર ભગતસિંહ. એમની વીરતાની હજારો ઘટનાઓ દેશ સમક્ષ છે. એમ થાય કે કઈ ઘટના કઈ સંભળાવું. અઢી વર્ષના એ બાળ ભગતસિંહની વાત કરું, જેને ખેતરમાં લાકડા રોપતા જોઈ અને પિતાજીએ પૂછ્યું કે ભગત શું કરે છે બેટા? ત્યારે અઢી વર્ષના એ બાળ ભગતસિંહે જવાબ આપ્યો કે બંદૂક રોપું છું પિતાજી. ત્યારે કોને ખબર હતી કે આ અઢી વર્ષનો બાળ ભગતસિંહ આવનારા સમયમાં અંગ્રેજો ઉપર કાળો કેર વર્તીને તૂટશે. તેર એપ્રિલ ઓગણીસો ઓગણચાલીસ જલિયાવાલા બાગ હત્યાકાંડના બીજા દિવસે સ્કૂલ ના ગયા અને સીધા જલિયાવાલા બાગ પહોંચી ગયા અને લોહીથી લથપથ એ માટીને પોતાના કપાળે લગાવીને શીશીમાં એ લોહીથી લથપથ માટી ઘરે લાવી અને ફૂલ અર્પણ કરીને પ્રતિજ્ઞા લીધી કે અંગ્રેજ, આ લોહીનો બદલો તો હું એક દિવસ જરૂર લઈશ. શું એ બાર વર્ષના ભગતસિંહની વાત કરું કે ચૌદ વર્ષના ભગતસિંહની વાત કરું, જેને પોતાના પિતા કિશનસિંહને કહેવરાવ્યું કે હું આ ભણતર ભણવા નથી માંગતો પિતાજી, મારે તો આઝાદીની લડત લડવી છે અને મારે આંદોલનમાં ઉતરવું છે. કે સોળ વર્ષના એ વિદ્યાવતીમાંના જાયાની વાત કરું કે જ્યારે લગ્ન જીવનની વાત ઘરમાં થવા લાગી એ દિવસોમાં પિતાના નામે એક પત્ર લખી અને ઘર મૂકીને જતા રહ્યા, જેમાં લખ્યું હતું કે પિતાજી, મારું આ જીવન દુનિયાદારીની મોજ મસ્તી માણવા માટે નહીં પણ દેશને કામ આવવા માટે છે. ને મારા નામકરણ વખતે દાદાજીએ મારા માટે કીધેલી એ વાત તમને યાદ હશે કે મારો આ ભગત દેશનો અને એનું જીવન દેશ માટે, બસ દાદાજીની આજ્ઞાનું પાલન કરવા માટે હું જઉં છું એમ સમજીને પિતાજી મને માફ કરજો. અઢાર વર્ષના એ દેશભક્ત ભગતસિંહની વાત કરું કે જે ફ્રાન્સના અરાજકતાવાદી યુવાન વેલાના ઇતિહાસથી પ્રભાવિત થઈ ત્યારથી જ નક્કી કરેલું કે હું પણ એક દિવસ આ બહેરા અંગ્રેજોના કાન ખોલવા માટે એસેમ્બલીમાં બોમ્બ ધમાકા કરીશ. કે એ ભગતસિંહની વાત કરું જે ફાંસીના થોડા દિવસ પહેલા મળવા આવેલા પોતાના માતાજીને કહે છે કે ફાંસીના દિવસે તમે ના આવતા માં, જો તમે આવીને રડશો, મારી લાશને જોઈને તમે પાગલ થશો અને તમને રડતા જોઈને લોકો કહેશે કે જો ભગતસિંહની માં રડે છે. કે પછી એ શહીદ આજમ ભગતસિંહની વાત કરું જે કાલકોટરીથી ફાંસીના તખ્ત પર જતા જતા ઉદાસ નહીં પણ હસતા ચહેરે ગીત ગાતા ગાતા જતા હતા કે દિલ સે નિકલેગી ન મરકર ભી વતન કી ઉલ્ફત, મેરી મિટ્ટી સે ભી ખુશ્બુ એ વતન આએગી. આવા તો હજારો પ્રસંગ છે શહીદે ભગતસિંહના જીવનના. બોલો ને દોસ્ત, કયા પ્રસંગ તમને વાંચી સંભળાવું? શહીદ આજમ ભગતસિંહની પુણ્યતિથિ પર સર્વ દેશવાસીઓને નમન. જય હિન્દ, વંદે માતરમ, ઇન્કલાબ જિંદાબાદ.